નીતિનભાઈ પટેલ હિન્દુ ધર્મ ધડાકો સસ્પેન્ડ, મોટી કાર્યવાહી, ફરી એકવાર મુખ્યમંત્રી એલાન, મોટું ધડાકા થઈ શકે છે. પીએમ હપ્તો. બધા જ સમાચારો પર નજર કરીએ પહેલા Gujarati Janta YouTube ચેનલ પર જો તમે નવા હો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી રાજનીતિના તમામ સમાચારની અપડેટ આપને મળતી રહે. ફરી એકવાર સીએમની સાદગી, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ભૂપેન્દ્રભાઈ પટેલ સાદગી, કચ્છમાં ફાફલો રોકાવી કેટલી પર માણી ચાની ચુસ્કીનો આનંદ. ફરી એકવાર આ વીડિયો સોશિયલ મીડિયા પર ભૂપેન્દ્રભાઈ પટેલના થયા વાયરલ. તમને જણાવી દઈએ કે કચ્છમાં ભૂપેન્દ્રભાઈ પટેલે તેમનો ફાફલો રસ્તા પર ચા હોય ત્યાં રોકાવી અને ચાની ચુસ્કીઓનો આનંદ માણ્યો હતો અને રસ્તા પર જ ચા પીતા ફરી એકવાર આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જોવા મળ્યા હતા અને સોશિયલ મીડિયા પર ફરી એકવાર તેમના વીડિયો વાયરલ થઈ રહ્યા છે. પેશ કરી આજના બીજા સૌથી મોટા સમાચાર. વડોદરા જેટકો ભરતી પરીક્ષા રદ મામલે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. એન્જિનિયર અને ડેપ્યુટી એન્જિનિયર કક્ષાના છ અધિકારીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરી દેતા ફરી એકવાર મોટો ધડાકો. પેશ કરીએ બીજા આજના મુખ્ય સમાચાર. પીએમ કિસાનનો સોળમો હપ્તોને લઈ ફરી આવ્યા સૌથી મોટા સમાચાર. અટકળો એવી સામે આવી રહી છે કે બે હજાર ચોવીસમાં માર્ચ મહિનામાં પીએમ કિસાનનો હપ્તો આવી શકે છે. હજી સત્તાવાર રીતે કોઈ પણ જાહેરાત નથી થઈ શકી અને અટકળો શરૂ થઈ છે. તો નીતિનભાઈ પટેલ ફરી એકવાર તેમના મોટા નિવેદનથી ચર્ચામાં આવ્યા છે. નીતિનભાઈ પટેલે હિન્દુ એકતા વિશે સવાલ કર્યો હતો અને આ નિવેદન પર ફરી એકવાર નીતિનભાઈ પટેલનો મોટો ધડાકો. નીતિનભાઈ પટેલે કહ્યું કે હિન્દુ એકતા ઓછી છે અને જ્ઞાતિવાદી વધુ છે, આપણે એક થવાની જરૂર છે. આ નીતિનભાઈ પટેલનું નિવેદન અમને તો ગમ્યું, તમને કેવું લાગ્યું નીચે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ, ગુજરાતમાં છવ્વીસ બેઠકો કબજે કરવાનું બીજેપીનું સપનું રોળાશે, આપ નેતાનું એક દાવાથી ફરી એકવાર ખળભળાટ. તમને જણાવી દઈએ કે આમ આદમી પાર્ટીના નંબર બેનો બદલો ધરાવતા રાજ્ય સાંસદ સંદીપ પર પાઠકે ચોંકાવનારો દાવો કર્યો છે. પોતાનું ગુજરાત મુલાકાત દરમિયાન આ તેમણે સવાલ કર્યો હતો કે ગુજરાતમાં છવ્વીસ બેઠકો પર જીત મેળવવાનું ભાજપનું સપનું હવે રોળાશે તેવું નિવેદન બાદ ફરી એકવાર.